નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છે. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ 14,700 જે કાયમી શિક્ષક ભરતી કરવામાં આવી છે તેમાં મિત્રો તે ભરતીમાં વધારો કરવાની માંગ ઉઠી છે. 32,000 સુધી વધારો કરો કાયમી શિક્ષક ભરતી બાબતે. તમે જોઈ શકો છો મિત્રો, હવે આંદોલન કરશું જો જગ્યા વધારો નહીં કરવામાં આવે તો આંદોલન ફરી ચીમકી આપી છે, મહા આંદોલન કરવામાં આવશે. જે જોઈ શકો છો મિત્રો, અહીંયા ટેટ ટાટ પાઠ પ્રસિદ્ધ કર્યું કલેક્ટર પરિપત્ર જે અપડેટ કહી શકાય. તો મિત્રો, શું છે સંપૂર્ણ બાબત આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તે પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પૂર્ણ કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, સ્કૂલમાં કોઈ ભરતી આવે પ્રાઇવેટ તો પણ જાહેર કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાણ ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો આજના ન્યૂઝ છે મિત્રો કે શિક્ષકોની ભરતી જાહેરાત લોલીપોપ પુરવાર થાય તેવા ઉમેદવારોને આક્ષેપ કરે છે. 24,700 શિક્ષકોની ભરતી જાહેરાત બાદ જાહેરનામું પ્રસિદ્ધ ન થતાં રોષ ભરાય છે કે તેમણે 24,700 જે શિક્ષક ભરતી જે જાહેર, તમને ખ્યાલ છે મિત્રો, 24,700ની જે ભરતી જાહેર કરવામાં આવી છે, પરંતુ હજુ કોઈ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું નથી. તે બાબતે મિત્રો અહીં જે ઉમેદવારો રોષ ભરાયા છે અને આંદોલન કરવા પણ ચીમકી આપી છે. સાથે સાથે મિત્રો, ટેટ ટાટ પાસ ઉમેદવારની ભરતીનું જાહેરનામું પ્રસિદ્ધ કરવાની માંગ પૂરી છે. તમે જોઈ શકો છો અહીંયા કે ટેટ ટાટ પાસ ઉમેદવાર જિલ્લા કલેક્ટર આવેદન આપ્યું છે અને પંચમહાલ જિલ્લાના ટેટ ટાટ પાસ ઉમેદવાર દ્વારા સરકાર દ્વારા જાહેરાત કરાયેલી ભરતી જાહેરનામું બહાર પાડવાની માંગ સાથે જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અહીં મિત્રો, 24,700 કાયમી શિક્ષક ભરતી જાહેર કરવામાં આવનાર છે તે બદલ પણ સરકારે આભાર વ્યક્ત કર્યો છે. પરંતુ મિત્રો, એ 24,700માં પણ વધારો કરવાની અહીં માંગ જોવા મળી છે 24,700 કાયમી શિક્ષક ભરતીની. પણ તમને ખ્યાલ છે મિત્રો કે જે ચિત્ર હોય, સંગીત હોય, જેમ 7,500 શિક્ષણ સહાયકોમાં સમાવેશ કરવામાં આવ્યો છે. પણ મિત્રો, આમાં જે કાયમી શિક્ષક ભરતી વધાર બાબત પણ અપડેટ જોવા મળી રહી છે.